ભાવનગર શહેરના રૂવાપરી રોડ પર મકાન અને ઘરવખરીમાં આગ લગાવવાની ઘટનામાં વધુ એક આરોપી ઝડપાયો. ભાવનગર શહેરના રૂવાપરી રોડ પર આવેલ મહાકાળી વસાહતમાં તારીખ 10/4/2025ના રોજ તોડફોડ અને આગચંપીની ઘટના બની હતી. અગાઉ થયેલ હત્યાના બનાવની દાજ રાખી 13 કરતાં વધુ ઈસમોએ ગેરકાયદેસર મંડળી કરી રેખાબેન તથા તેમના દીકરાઓના મકાન પર પથ્થરના ઘા કરી જ્વલનશીલ પદાર્થ વડે આગ લગાવી રિક્ષા, ઘરવખરી સામાન વગેરેને નુકસાન કર્યું હતું. જે ઘટના અંગે ઘોઘા રોડ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે વધુ એક પરેશ પ્રતાપભાઈ રાઠોડ નામના ઈસમને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અગાઉ આ કેસમાં સાત વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે આ ઘટનામાં 13 કરતાં વધુ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ હતી.